નમસ્કાર મિત્રો, રેશન કાર્ડની અંદર જો તમને ઘઉં, ચોખા, તેલ, મીઠું કે સરકારી કોઈ સહાય ન મળતી હોય એ લોકો માટે આજનો વીડિયો મહત્ત્વનો રહેવાનો છે. મિત્રો, જે રેશન કાર્ડમાં એનએફએસએનો નવો નિયમ જે બે હજાર તેરમાં આવ્યો હતો એ બાબતે સરકારે બે હજાર વીસની અંદર એની અંદર ઘણા બધા સુધારા વધારા કર્યા છે અને નવા રેશનકાર્ડ આપવામાં આવશે. મિત્રો, બે વર્ષની અંદર નવા NFSA rationcard કરવામાં આવશે અને રેશન કાર્ડમાં જે લોકોને અનાજ નથી મળતું, ઘઉં, ચોખા, તેલ, મીઠું કે સરકારી સહાય નથી મળતી એ તમામ લોકોને સરકારી સહાય મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કયા કયા રેશન કાર્ડની અંદર વિવિધ લાભો મળતા હોય છે. બીપીએલ રેશનકાર્ડ છે, NFSA rationcard છે, અંત્યોદયનો કાર્ડ છે અને જે પીએચએચ કાર્ડ હોય છે, જે પ્રાયોરિટી હાઉસ હોલ્ડના જે કાર્ડ બનાવેલા હોય છે, એ તમામ લોકોના આ જે રેશનકાર્ડ હોય છે એમને રેશન કાર્ડની અંદર વિવિધ લાભ મળતા હોય છે, જેવા ઘઉં, ચોખા, તેલ, મીઠું, એ તમામ સહાય આ તમામ રેશન કાર્ડમાં મળતી હોય છે. મિત્રો, હવે વાત કરીએ કે આ રેશનકાર્ડ જે છે એ સિવાય જે લોકો પાસે એપીએલ રેશનકાર્ડ છે, એપીએલ વન છે, એપીએલ છે, એપીએલ ટુ છે, એ તમામ લોકોને જો સહાય મેળવવી હોય તો શું કરવું, અથવા જે નવા સરકારના જે નવા નિયમ આવ્યા છે NFSA rationcard બનાવવા માટેના, એમાં નિયમો કેવા છે અને એની જોગવાઈ શું છે એની આપણે વાત કરીએ. અને તમારું જે એપીએલ રેશનકાર્ડ છે એને એનએફએસએમાં કઈ રીતે ફેરવવું એની પણ અહીંયા ચર્ચા કરીશું. મિત્રો, નવા નિયમ મુજબ જે બાંધકામમાં શ્રમિક કલ્યાણ બોર્ડના જે નોંધાયેલા કુલ શ્રમિકો છે એ તમામ શ્રમિકોને NFSA rationcard કરવામાં આવશે. સાથે સાથે આખા રાજ્યની અંદર જે દિવ્યાંગ લોકો છે, ગંગા સ્વરૂપા બહેનો એટલે કે વિધવા બહેનો છે એ અને વૃદ્ધ પેન્શન સહાય મેળવતા હોય એટલે કે સાઠ વર્ષ કરતું વધારે ઉંમરના લોકો વૃદ્ધ સહાય મેળવે છે એમના રેશનકાર્ડ જે છે એ એનએફએસએ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જીઆર જે છે, જે બે હજાર તેરમાં આવેલો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અન્વયે અગ્રતા ધરાવતા કુટુંબોની ઓળખ કરવા માટેના જે ધોરણો છે એમાં ફેરફાર કર્યા છે. તારીખ જોઈ શકો છો મિત્રો, તેર દસ બે હજાર વીસનો આ પરિપત્ર છે. પરિપત્રને આધીન તમારું જો એપીએલ રેશનકાર્ડ હોય તો પણ તમે આ જો ક્રાઇટેરિયા છે એમાં આવતા હો તો તમને પણ NFSA rationcard અંતર્ગત ઘઉં, ચોખા, મીઠું, તેલ અને સરકાર તરફથી જે લોકડાઉન દરમિયાન એક એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી એવી સહાય તમને પણ મળી શકે છે. નવા જીઆર મુજબ કુલ દસ લાખ કુટુંબોના નવા NFSA rationcard બનશે. એની અંદર પચાસ લાખ લોકોને લાભ મળશે. જે બે હજાર તેરનો જે જીઆર હતો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર, એમાં નવો ફેરફાર કરેલ છે. મિત્રો, અહીંયા વાત કરીએ એ જીઆર અંતર્ગત કે કયા કયા ક્રાઇટેરિયા લાગુ પડશે. મિત્રો, તમે જોઈ શકો છો, કોઈ કોઈ પણ જે પરિવાર હોય એમાં કોઈ આવક ન હોય, મતલબ એના કોઈ પણ સોર્સેસમાંથી ઇન્કમ ઊભી ન થતી હોય, એવા તમામ પરિવારોને આ કાર્ડ મળશે. જે કુટુંબમાં કોઈ પણ સભ્ય બાળક સહિત ભિખારી, કચરો ઉપાડનાર, ઘરકામ કરનાર, એ તમામ વ્યક્તિને લાભ મળશે. સાથે સાથે જે કુટુંબ પુખ્ત વય થતાં જ બધા કમાતા સભ્ય રોજમદાર થઈ જાય અને અનિયમિત વળતર મળતું હોય એમને પણ આમાં લાભ મળશે. અને ત્રણ પૈડાવાળું યાંત્રિક વાહન ધરાવતા ઓટો રિક્ષા, છકડો, મિની ટેમ્પો વાહન ચાલકોનો સમાવેશ અહીંયા થાય છે. અને એમને જો દસ હજાર રૂપિયા કરતાં ઓછી આવક હશે તો એમને લાભ નહીં મળે, સોરી દસ હજારથી ઓછી હશે એમને લાભ મળશે અને વધારે હશે તો નહીં મળે. મિત્રો, અહીંયા વાત કરીએ કુટુંબનો કોઈ પણ વડો અઢાર વર્ષ કરતાં વધારે ઉંમરનો ન હોય તો એમને પણ નવું રેશનકાર્ડ મળશે. અઢારથી સાઠ વર્ષ ઉંમર ધારણ કરતો હોય પરંતુ સશક્ત ન હોય, એટલે કે કમાવી ન શકતો હોય, એ અપંગ હોય, ડિસેબિલિટી થઈ ગઈ હોય એની બોડીની અંદર, તો પણ એમાં સહાય મળશે. અન્ય તમે જોગવાઈ વાંચી શકો છો. ત્યારબાદ તમારું જે NFSA rationcard છે એની અંદર જે જરૂરી પુરાવા હોય છે એ પુરાવા કયા હોય છે એની પણ અહીંયા ચર્ચા કરીએ. તમામ જે વારસદારો છે એમની આધાર કાર્ડની ઝેરોક્ષ આપવાની રહેશે. મુખ્ય વ્યક્તિ છે એનું ચૂંટણી કાર્ડ આપવાનું રહેશે. બેંક પાસબુક આપવાની રહેશે, જેથી કરીને કોઈપણ સમયે સરકાર દ્વારા જે પૈસાની સહાય જાહેર કરવામાં આવે તો તમારા એકાઉન્ટમાં સીધા જ સરકાર દ્વારા નાખવામાં આવતા પૈસા મળશે. તમે કઈ જગ્યાએ રહો છો એ અંગે સાત બારની નકલ જોઈશે. જો સાત બારની નકલ ન હોય તો અન્ય તમે કોઈ પણ પ્રૂફ આપી શકો છો, જેની અંદર તમારું રેસિડેન્શિયલ પ્રૂફ તરીકે તમારું એડ્રેસ હોય એ તમામ અહીંયા આપી શકો છો. જેવી રીતે તમારું મીટર બિલ છે અથવા તમારું અન્ય કોઈ પાણીનું બિલ આવતું હોય એ આપી શકો છો. અરજી ફોર્મ નિયત નમૂનાનું હોય એ આપવાનું રહેશે. સરકારી નોકરી નથી કરતા એનો દાખલો આપવાનો રહેશે. આવકનો દાખલો આપવાનો રહેશે. આ તમામ પુરાવા સાથે તમે મિત્રો અરજી કરો તો તમારી NFSA રેશન કાર્ડમાં જે નવા રેશનકાર્ડ બનાવવાના છે એ અંતર્ગત તમને પણ લાભ મળી શકે છે. અને જો મિત્રો તમને લાભ ન મળે તો ઘણા બધા કારણો હોઈ શકે છે. જેવી રીતે તમારા એનએફએસએ માટે તમે અરજી કરી છે એ અરજી રદ થઈ જાય છે, તો રદ થવા પાછળના મેન કારણ હશે મિત્રો તમારી આવક વધુ હશે અથવા કુટુંબમાં કોઈને સરકારી નોકરી હશે, પૂરતા પુરાવા ન આપેલા હોય, ઘરમાં કોઈ પાસે ઘરમાં કોઈ પાસે ફોર વ્હીલર ગાડી હોય તો બી સહાય ન મળે, નિયત ધોરણથી વધારે જમીન ધારણ કરતા હો તો પણ એનએફએસએની અરજી નામંજૂર ગણાય છે.
મિત્રો, એનએફએસએ માટે તમારે અરજી ક્યાં કરવાની રહેશે? તો જો તમે તાલુકામાં રહો છો અથવા ગામડામાં રહો છો તો નજીકની જે મામલતદાર કચેરી લાગે છે એમાં પુરવઠા શાખા હશે, ત્યાં તમારે અરજી આપવાની રહેશે. આટલું કરવા છતાં મિત્રો તમને અનાજ નથી મળતું અને ખરેખર તમારા તમામ ડોક્યુમેન્ટ પુરાવા સાચા છે અને અરજી કરી એ તમારી નામંજૂર થાય, રદ થાય કે આમનામ તમને સહાય નથી મળતી અથવા કોઈ કારણ બતાવવામાં આવે, તો મિત્રો તમે એનએફએસએ માટે તમે જે રાજ્ય સરકાર દ્વારા ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવેલ છે એ નંબર ઉપર તમે સહાય કરી શકો, સહાય લઈ શકો છો. મતલબ એની જે યોગ્ય માહિતી છે પૂછપરછ કરી શકો છો. અન્ન અને રેશન કાર્ડની જે હેલ્પલાઇન નંબર છે મિત્રો અહીંયા છે અઢારસો બસો તેત્રીસ પંચાવનસો કરીને. જે ગુજરાત રાજ્ય ગ્રાહક હેલ્પલાઇન નંબર છે એ પણ અહીંયા આપેલું છે. તમે અહીંયાથી ફોન કરી અને માહિતી મેળવી શકો છો અને તમારી ફરિયાદ પણ નોંધાવી શકો છો. મિત્રો, આ વિડીયોની તમારે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક શેર કરી દઉં છું, ત્યાંથી તમે ગ્રુપમાં જોઈન થઈ જાઓ. ત્યાં દરેક વિડીયોની પીડીએફ તમને મળી જશે અને સરકારની અવારનવાર જે યોજનાઓ આવે છે એની પણ તમને પીડીએફ મળશે અને સરકારની જે નવી નવી ભરતીઓ આવતી હોય છે એ તમામની પીડીએફ મિત્રો તમને ડિસ્ક્રિપ્શનમાં હું લિંક શેર કરી દઉં છું, ત્યાંથી તમે જોઈન થઈ જાઓ અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપમાં. ત્યાંથી તમને દરેક વસ્તુની પીડીએફ અને યોગ્ય મહત્ત્વનું જે માર્ગદર્શન હશે ત્યાંથી મળશે. Thank you for watching this. Have a nice day. આવજો. જય જવાન, જય કિસાન.